કૌશિકભાઈથી લઈ ફૂલસાબ પરિવાર છે પોતે. હમણાં જ અમે કૌશિકભાઈ ગાડીમાં વાત કરતા હતા કે એક જ છાપું એવું છે કે પાછળ જોયા વગર ટેસ્ટથી પરિવાર આરે વાંચી શકાય. નહીંતર અમુક છાપા આપણે વાંચતા હોય પણ પાછળ એડવર્ટાઈઝના એવા ફોટા હોય તો આપણે ખબર ન રહે કે બેન દીકરી ચા દેવા આવે છે અને ભોઠપ લાગશે. એવી એક પણ જાહેરાત ન લઈ સાહેબ. એટલે એને વંદન કરું છું, કારણ કે આ બધી કેળવણીના નિયમો છે. આ કેળવાયેલી વ્યક્તિના હાથમાં આવેલું કોઈ પણ કવર ખરાબ ન હોઈ શકે. કેળવણીવાળી વ્યક્તિના હાથમાં આવેલું કોઈ પણ પોર્ટફોલિયો, કોઈ પણ ખાતું, એ વ્યક્તિ કોઈ ખરાબ ન હોઈ શકે. હમણાં એક ભાઈએ પૂછ્યું મને કે ગાંધીનગરમાં ખાવા માટે, જમવા માટેની હારામાં હારી લોજ કઈ? આખું ગાંધીનગર ગમે ત્યાં જાઓ એક પણ હોટલ ખરાબ નથી. બોલો, તમે ટેસ્ટથી જમી શકો. કેળવણીમાં સાથે સંકળાયેલ વ્યક્તિ, કેળવણી એટલે કેવલ ને કેવલ, જો ભાઈ અત્યારે હાઈફાઈ જે અમુક શિક્ષણ અપાઈ રહ્યું છે અથવા તો જે સંસ્થાઓ, એને મારા પ્રણામ. છોકરું home, car, class, class, car, home. દુનિયા શું છે ને ઘૂઘા થાય તો એ ખબર નથી રહેતી એને. અને પાછું એક વસ્તુ શું છે કૌશિકભાઈ સમજાતું નથી આ દેશમાં. તમે એરપોર્ટમાં હોવ, કોઈ પણ એરપોર્ટ, તમે પ્લેનમાં જવાના હોવ, ફ્લાઇટ ડિલે થતી જાય, અડધો કલાક ડિલે, પાછી અડધો કલાક ડિલે, પાછી અડધો કલાક ડિલેની જાહેરાત થાય એટલે કોટ, ટાઈ, ખંભામાં સાહેબ લેપટોપનું દફતર રહી ગયું હોય અને એ લોકો કાઉન્ટર ઉપર આવીને એટલા બધા ખીજાય, અંગ્રેજી જ બોલે એકલું, હાય અમારી મિટિંગ કેન્સલ થઈ, અમારું આમ થયું ને તમે શું કરવા માગો છો ને. એટલે એનો મેનેજર આવે એરલાઇન્સનો, સોરી પ્લીઝ નાસ્તો, અવડું અવડું બોક્સ પકડાવી દે, એમાં વડાપાઉં હોય 1.5-1.5 રૂપિયાનું, અને કાયદેસર એવા શાંતિથી હમણાં ખાતા હોય, એટલું કીધું એટલે મળ્યું ને, એટલે તારી કિંમત કેવલ 1.5 રૂપિયો છે. માણસ એક પણ રૂપિયા વગરનો હશે તો ભારતમાં ચાલશે, પણ મૂલ્ય વગરનો હશે તો આ ભારત નહીં ચાલે. ભલામણ આ મૂલ્યની વાતો છે. જ્યાં મૂલ્યવાન, જ્યાં જે શિક્ષણ મળતું હોય એ મૂલ્યવાન મળતું હોય. અને કહેવા ગયો સાહેબ, આ છોકરાઓને તમે ભણાવો છો ને એ દાજથી ભણશે. આ સત્ય કહું તમને, આ બાળકોને તમે જે ભણાવવાનું કામ કરી રહ્યા છો, કૌશિકભાઈ મને વાત કરી, મને કે આ જીતુભાઈને આ લોકો બહુ એક સારું કામ કરી રહ્યા છે.
અમારી કોકોનેટ કંપની બેઠા છે ભાઈ વિશાલભાઈ પટેલ, અમે ને કીર્તિભાઈ બે એમાં સાઈન છે. જે રૂલ્સ પ્રમાણે જે અમારા ભાવ છે એ પ્રમાણે મેં એને હામેલી ફોન કર્યો. મેં જીતુભાઈનો ફોન આવે જે કે હા પાડજો, મને કૌશિકભાઈનો ફોન આવ્યો છે અને આ સંસ્થા એક આવું કામ કરી રહ્યું છે. એટલે અમારે તો આ બાળકો બેઠા છે ને એના માટે અમારા માટે આખું રાજકોટ આવી ગયું. નકર એટલું ઓડિયન્સ તો મારા ગામના બસ સ્ટેન્ડમાં બે ભેગું થઈ જાય કૌશિકભાઈ, એ પ્રશ્ન જ નથી. અને મારી લાઈફમાં પહેલો પ્રોગ્રામ એવો છે આજ. શીખતો તે દી એટલું નહોતું, બોલો જો કે હજી શીખું જ સૌ, પણ આજ એટલું જોયું ને ત્યારે હું અંદર બેઠો બેઠો કહેતો હતો કે કોઈ પણ અભિમાન ન રાખવું, કારણ કે આપણો ભગવાન છે ને, આપણો ભગવાન એનું 1000 નામમાં એક નામ છે ગર્વગંજન. ગર્વ આવ્યો નથી ને હેઠો નાખ્યો નથી. અમે ઘરેથી નીકળ્યા છીએ ત્યારે એમ જ હશે ને કે એવું સ્ટેજ છે ને ડોમ નાખેલો છે ને એકચ્યુઅલી માણસો હાલવાની જગ્યા નહીં હોય ને. અમે આવ્યા તો અમે ને અમે હતા, કોઈ મારો બાપ એ નહોતો ત્યારે. એકવાર તો ડોકાઈને વહી ગયો, કાર્ડમાં નામ હતા એટલા નહોતા એમ. અને પણ ભાવથી જે આવ્યા, તમને કહું, ચીફ ઓફિસર જેવી વ્યક્તિ બેઠી છો એટલે હા શાંતિથી બેસી ગયા. અમારે જોધપુરા સાહેબ પણ બેઠા હતા. આ બધા ભાવથી. એટલે વાત એ છે કે આ જે ઓડિયન્સ બેઠું છે આ મિત્રો, એ અમારા કયા કાર્યક્રમમાં આવી શકે? આજ મને આનંદ એનો છે જે અહીંયા બેઠા છે ને હામાં સાહેબ, એનો આનંદ છે, આ દિલથી કહું છું. હે, અને એટલે આને તમે જે ભણાવો છો એને પોતાને ખબર છે કે મને કોણ ભણાવી રહ્યું છે ને મારે કઈ રીતે ભણવું જોવે. આ ચોટિયા ભરેલા છોકરા છે. અને કહેવા ગયો સાહેબ, આ ગમે ઓફિસર થશે, ગમે વ્યક્તિ થશે ને, તમને સાતી ઠોકીને કહું કે કોઈની એક પાઈ નહીં લે. અને આવા જે દી એવી ખુરશી ઉપર બેઠા હશે ને એને ખબર હશે કે હું કોના પૈસાથી હું ભણ્યો છું અને મારા દેશને કેવી રીતે ઉપયોગમાં આવવું જોઈએ. બાકી તો અત્યારે જ્ઞાતિવાદ ચાલે છે ને, ભારતવાદ છે જ નહીં. કૌશિકભાઈ, ભારતવાદ હોવો જોઈએ ને. હું ભારતીય છું. ગાંધી બાપુને કોકે કીધું હતું, ગાંધી બાપુ કે હારું બહુ જ્ઞાતિવાદ વધી ગયો છે. ત્યારે આઝાદી મળીને પછી જે થોડુંક બધું આપણું જે ડોળાણું હવની રીતે હવ તલવારી લઈને નીકળ્યા હતા. ગાંધી બાપુ કે આની એકતા કરવી તો શું કરવું પડે? ત્યારે એક જણાએ કીધું હતું કે આને બધાને વાણમાં ભરાય, કપ્તાનને ઉતારી લેવાય. અને હકીકત એક અખતરો કર્યો હતો, વાણ ભર્યું ને પછી એમાં હોલ પાડ્યો, મળ્યું પાણી આવવા. જ્ઞાતિવાદ બધો ભૂલાઈ ગયો ને મળ્યા પાણી ઉલેસવા એકથી ભૂલાઈ ગયું હું કોણ છું એમ. હે સાહેબ, કહેવાય ગયો કે આ બાળકોમાં બિલકુલ જ્ઞાતિવાદ નહીં હોય.
આમાં વાદ ન હોય, કેવલ સંવાદ સાથે ભણવાવાળા બાળકો છે, એને તમે ભણાવી રહ્યો છો એટલે તમને ધન્યવાદ આપું છું મારા બાપ કે તમે જે આ કાર્ય કરી રહ્યા છો. કારણ કે મારે સ્કૂલ છે, મને ખબર છે કેટલા લેવલનો છોકરો કેમ ભણતો હોય. અમુક માવતર જે આપણે હાઈફાઈ જે અમુક છે ને, અમુક માવતર મારા હમ ભણાવવા મોકલતા જ નથી સાહેબ. હાશવે છે ને, ભલે ને ફી દેવી એટલી દેવી પડે, અહીંયા રાખવાની ગીરે. હા હા હા, અમુક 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 છોકરા તો ગજબ છે. એક છોકરાને સાહેબ ખીજાણા, કેમ કાલ ભણવાનો તો આવ્યો? તો છોકરો હામો ખીજાણો, ન આવ્યો તો એમાં શું થઈ ગયું, સ્કૂલ તો ચાલુ જ હતી ને, તમને રજા પડી હોય તો કયો, તમારી હાજરી પુરાઈ ગઈ, બસ, અમે ન આવીએ તો ફેર શું પડે? અરે કે નહીં આવવું જોવે, કાલ કેટલો અભ્યાસક્રમ વયો ગયો. તા છોકરો બોલ્યો, કાલ હું કાલ જે આવ્યા તેને હું તમે કલેક્ટર બનાવી દીધા. કે એવું કહે ને તો આગળનો પીડીએ રકારો ને પીંજણીમાં શું કર્યો, સાહેબ ઢીલા પડી ગયા. બોલો, તમે એમ ન માનતા કે બાળકો એમ હોય. એક છોકરાને મારા સાહેબે પૂછ્યું એને કે બેટા તારું ગણિત બહુ સરસ છે. જો કે મારા સ્કૂલમાં લગભગ ગણિત સારું છે બધા, અને જેના ગણિત સારા હોય ને એ ગમે ત્યાં હાલે, કારણ કે એને ગણતરીનો તો ખબર છે ક્યાં જવું, ક્યાં ન જવું, કેટલું જવું, કેટલી ઘડી રહેવું. મિલનભાઈ બહુ એક બે સારી વાત કરી પીવાવાળા, કારણ કે એ લક્ષ્મીનો હગો ભાઈ છે. તો અમુક પાસે લક્ષ્મી આવે ને તો અમુક પેકેજમાં મફત આવે. લક્ષ્મીજીને ઘણા હાળા છે, કારણ કે સાગરના સ્વરૂપ છે, એનો બાપ દરિયો છે. જીતભાઈ હાસુ કહું, મોટા માણસનો દીકરો કૌશિકભાઈ ગમે એવો હોય ને તોય આપણે ભાઈ ભાઈ આવ્યા ભાઈ આવ્યા કહેવું પડે, નકર ભલે આ ભલે મામા તો ભાઈ અહીંયા ભાઈ અહીંયા આવી આવે, એનો બાપ મોટો છે. આપણે આમ આ મીઠું છે, નમક, એ સ્વાદમાં કેવું છે? ખારું, છતાં મીઠું કહેવું પડે. હું કામ? એનો બાપ દરિયો છે, કારણ કે સાગરનો સ્વરૂપ છે, એને એ ગમે હોય તો મીઠું કહેવું પડે. પણ જીતુભાઈ કહેવાય ગયો, આ તમારી સંસ્થા આ છોકરાને મીઠાવડા કહે છે ને, એ મોટી વાત છે ભલામણા. એને જે તમે બોલાવો છો, એને જે તમે ભણાવો છો, અને સારી સારી સંસ્થાઓ, સારા મિત્રો જે આમાં દાન આપી રહ્યા, એ મોટામાં મોટી વાત છે. બાકી રૂપિયો છે ને ભાઈ, આપણે એ તો વાતું થાય નથી ઘણા. આપણે ટીવી ચાલુ કરો ને સવારમાં, એટલે દરેક ચેનલમાં એક એક બાપુ આવતા હોય અને એ બધાય આપણને સલાહ જ આપે છે.
બોલે એવું જીવનારા તો કોક કોક મોરારી બાપુ જેવા હોય છે. બધાય સંતો મારા માટે વંદનીય છે, કારણ કે હું મારી માથે ગુરુ તો છે જ, પણ નહીતર હવારમાં આપણે સાલા એ લક્ષ્મી મીઠા હે આ રાડ્યું નાખતા હોય, અમુક તો બહુ રાડ્યું નાખે, સમાજ કો આગે જાના ચાહીએ. ક્યાં મોકલવા એ તો નક્કી કરો. એ લક્ષ્મી મીઠા હે, કુત્તા નહીં ખાતા, પણ કૂતરા હાટું પછી રોટલી આની જ બને હો બાપુ. એ વ્યવસ્થા છે. અને પછી જેની પાસે ઝાઝા રૂપિયા એ બધાને બળીતર્યા, બાકી જેની પાસે કાંઈ નથી ને એ તમને કહું આમ જો બાવળિયા હેઠે પાણાને ઓછી કે હુઈ જાય ને એવી ઊંઘ આવે, અનિલ અંબાણી ન આવતી એવી ઊંઘ એને આવે, બોલો, કારણ કે કાંઈ છે જ નહીં, હું ચિંતા, હુઈ જાઓ. વેદનો શ્લોક છે એનું ચોખ્ખું ગુજરાતી કહું, ભગવાન પાસે પ્રાર્થના એટલી જ કરાય કે હે ભગવાન, મને તું જીવન એવું આપજે કે હું જેવો પથારીમાં પડું એ ભેગી મને નીંદર આવી જાય, અને હે ભગવાન જેવી નીંદર આવી જાય ને મને આનંદ આવે છે, બસ એવું જ મને મૃત્યુ આપજે કે જાણે હું નીંદરમાં વયો ગયો છું. તળેલા નાખી નાખીને તૂટી જવું, આસકા નાખી નાખીને. ઘણા જો હોસ્પિટલમાં આપણે જોતા હોય, હવે કેવું આપણું મૃત્યુ થાય એનું નક્કી નથી પાછું ભાઈ, ક્યાં ભવના પુણ્ય હોય ને કોની ભેગા બેસી છે એ છોડો. અને મૃત્યુ ઉપર જીવન કોઈ દી આંકાતું જ નથી. એક પણ મહાપુરુષનું સારું મોત નથી થયું. તમને જેટલા આવડતા એ નામ નક્કી કરી લો. ગાંધી બાપુની ગોળી, કૃષ્ણને ભીલ બાણ મારી જાય એટલે જેણે મહાભારતમાં સોયત્ર્યા કાઢી નાખ્યા હોય, સુદર્શન ચક્રધારી ભીલ બાણ મારી જાય. હા હાલું સમજીને, હા કે મૃગલો હરણ બેઠું છે એવું સમજીને જીકી દીધું, બોલો દાદા બેઠા હતા. ઈ કહેવા માંગે છે જગતગુરુ પોતે, ભગવાન કૃષ્ણ કહેવા માંગે છે કે કોઈના મૃત્યુ પર તમે જીવન ના આંકતા. રામકૃષ્ણ પરમહંસ કેન્સર થાય સાહેબ, ભીષ્મ પિતા ગંગાનો દીકરો, હટરો કટરો હાડરો જોતટ ગંગા જાય તો એનાય કુળમાં કોઈ દી ભૂતના હરજે ભાગીરથી. અરે માથેલી પંખી ઉડે એનો પડછાયો ગંગામાં પડે તો એ પંખી પાવન થાય. માણસને ગુજરી જાય એને બાળી દેવામાં આવે, એની હદકસરી હાડકી સાહેબ ગંગામાં બળેલી હાડકીને તમે ગંગામાં પોગાડી ગયો તો એની પેઢીમાં 71 પેઢીમાં કોઈ ભૂત ન હરજે. આવી પતિત પાવની બ્રહ્માના કુંડલમાંથી કમંડળમાંથી નીકળેલી અને વિષ્ણુના અંગૂઠા ઉપર ઠે ખાય આન શંકરની જટામાં પડેલી અને એ ન્યાલી એમ કહેવાય ગંગોત્રીથી લઈ અને ગંગા સાગર સુધી જગતને પાવન કરતી કરતી હાલી જતી હોય. આ ભાગીરથી ગંગા તો ભીષ્મ તો એના કોઠામાં પાક્યો છે, એને ધાવીને મોટો થયો છે.
લાખો જોજન પાપ એનાથી દૂર રહે. છતાં બાણ સૈયા અને દુર્યોધન માળું ગદા ભેગું ગોટો વળી જાય. મૃત્યુ ઉપર જીવન આંકી ન શકાય, કેવલ ને કેવલ એના કાર્ય ઉપરથી જીવન આંકી શકાય કે તમે કામ શું કર્યું. અત્યારે જેના નામના આપણે સ્ટેચ્યુ મૂક્યા ને ચોકમાં બધે રાઉન્ડમાં જ મૂક્યા, હું કામ એ ઊભા ઊભા દાંત કાઢવા. આ જ સર્કલમાં હું જે દી હતો તેથી સાયકલ સિવાય કાંઈ નહોતું ને અત્યારે મારો હારું ફોર વ્હીલ લઈને હોર્ન મારતા જાય. ગાંધી બાપુનું સ્ટેચ્યુ રોતું હતું. કોકે કીધું કેમ રોવો છો? કે આ બધાને જે ફોર વ્હીલમાં ફરતા જોઉં છું ને, તૂટી ગયો ઠેઠ દાંડી ને આમ ને તેમ ને હાલી હાલી, અને અત્યારે હુતરની આટી સિવાય બીજું કાંઈ નહીં. ભલાથી ને એકાદું ઘોડું તો લઈ આવો, એકવાર તો કોક બેહાડો. અને એ સ્ટેચ્યુ હતું ગાંધીનગરની આજુબાજુનું. એટલે એક ભાઈને કીધું ગાંધી બાપુને કે બાપુ તો હું જાઉં હમણાં, જો કાંઈક ગ્રાન્ટ બ્રાન્ટ મળે ને. એ ક્યારે બન્યું કેદી બન્યું એ નહીં પૂછતા. આ એક ભાઈએ ફોન કર્યો, એ ભાઈ 5 લાખ રૂપિયા દઈ જા ને, કેદુની વાત છે. ભાઈ આચાર સંહિતા છે, હમણાં લેતી દેતી ન થાય. લે તારે ને આચાર સંહિતા શું લેના દેના, તું તો વ્યવહારમાં ઉભો રહે હરખ્યો. પણ મારા આમ સટકી જાય. બોલો, ઘણા વર્ષો પહેલાની વાત, ગાંધી બાપુનું જે તાજું સ્ટેચ્યુ જ્યારે હોય ત્યારે તે ભાઈ એક મંત્રી પાસે ગયા ગાંધીનગર કે કાંઈ ઘોડાનો બંદોબસ્ત થાય એવો ખરો? કે કેમ? તો ગાંધી બાપુ રોવે છે, એની આંખમાં આહુડા છે. બોલો કે એવું થોડું હોય, તો હાલો દેખાડો. તે મંત્રીને લઈને ગયા ઓલા ભાઈ. તો મંત્રીને જોઈએ તો ગાંધી બાપુ પાછા મળ્યા રોવા. એ કે બાપુ હવે હું કામ રોવો? તા મેં તને ઘોડાનું કીધું હતું ને તું ગધેડું લઈને ક્યાંથી આવ્યો હતો? ગણિત સારું હોય, માણસ ગણિતથી ચાલવો જોઈએ કે હું જે પૈસા કમાવું છું એ મારા પરિવારમાં મારે કેટલા દેવા. કૌશિકભાઈ, અમારા ખેડૂના પાણી ખેતરમાં ઊંડા ગયા છે કૂવામાં, એમાંય અમે ગણિત ચૂક્યા છે. કારણ કે અમારું ખળું થતું હતું તો કોઈક રાવણ હથ્થો લઈને માગવા આવતું હતું એને દેતા હતા, કોઈ સાધુ પોતાનું ઘોડું નાનું લઈને આવતા હતા એને દેતા હતા. અને જેદુના કહેવા મળ્યા કે અમે તો ભાગ્યા સહી ભાઈ, ખેડૂ નથી. ભગવાન કે એમ કરી દીધા ભાગ્યા બધા. તમે જેવું માગશો એવું થશે.
આગળ વિશાલભાઈ કહેતા હતા મને કે કેમ કોઈ માણા નથી? મેં કીધું જો સત્યનારાયણની કથામાં જેટલો શીરો કરો ને એટલું માણા આવે, આ નિયમ છે. છોકરાના લગ્નમાં જેટલી ગાડીઓ બાંધો ને એટલું જ મહેમાન આવે. મેં કીધું આ લાઇટ કરી છે ન્યાલી આ બાજુ ખાલી હોય કયો? મને કે એટલું તો બસ તૈયારી આપણી એટલી છે એટલી આવે. ઓલી કરે આપણે લાઇટ જ ન ચાલુ કરી, દીવા કરો એટલા પતંગિયા આવે. અમુક અમુક જોઈને હામાં મળ્યા મને કે ન્યા તમારો પ્રોગ્રામ એવું લાગી ગયું નહીં કઈ કે. ગણિતની વાત જે કરું, છોકરાને પૂછ્યું, છોકરાને કીધું બેટા તારું ગણિત બહુ સરસ છે, એક દાખલો તને પૂછું એટલે મને આનંદ આવી જાય, એનો મને જવાબ દે. કે બોલો. કે તારા બાપુજી મિલનભાઈ પાસેથી 5 લાખ રૂપિયા 2 ટકાના દરે 2 વર્ષ માટે લઈ આવે તો 2 વર્ષ પછી 2 ટકાના દર સાથે તારા બાપુજી મિલનભાઈને કેટલા રૂપિયા 2 વર્ષે પરત કરે? ઓલો કે એક રૂપિયો મારા બાપા પરત ન કરાય. અરે દીકરા, અરે દીકરા, દીકરા નહીં, ગણિત નથી જાણતો? ગણિત તો જાણું છું સાહેબ, પણ તમે મારા બાપા નથી જાણતા. એણે જેના લીધા એના દીધા નથી કોઈ દી. અને આ મંડળીઓના બૂસ મારવાના મુહૂર્ત જ મારા બાપે કરેલું છે. એમ મૂળ વાત ગણિત અને જાણકારી બહુ ઈ અદ્ભુત માણસમાં કેટલી જાણકારી પડી છે. અને જાણકારી કરતા કાક બાપુની જીતભાઈ કવિતા યાદ આવે. તમારામાં ભરોસો કેટલો છે, તમે કેમ જીવવા માંગો છો, એની બહુ સારી એક પંક્તિ. ભાઈ એને ભરોસે રેવાયજી, ભરોસે રેવાય, એ પંડના ડાપણ નો રે ડોલાય, એને ભરોસે રેવાયજી. જો આ જો એ બાજો હે જી જી, એ મડાપણનો રે ડોળા એના ભરોસે રે વાયજી, એના ભરોસે રે વાયજી. આચરીએ નહીં આચરીએ રે આચરીએ નહીં, આચરીએ ને વાલા આંગળે ધરીએ જેમ ગુરુજી ગાયજી. એ વાલા આચરીએ ને આચરીએ ને આંગળે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ યાને શું કરવા એવો સંચય મન મન થાય, એના ભરોસે રે ભાઈજી, એના ભરોસે રે ભાઈજી, એના ભરોસે રે ભાઈ.
એના ભરોસે રહેવાય, એમાં પંજના ડાપણ નો ડોળાય. આ જે કામ તમે શરૂ કર્યું છે એની ઉપર તમને ભરોસો હશે ત્યારે થાય ને ભાઈ. અને વિશ્વાસ છે ને એનાથી મોટો એક પણ ભગવાન નથી. ભગવાન એટલે વિશ્વાસ. તમે જેની ઉપર વિશ્વાસ મૂકો એ તમારો ભગવાન. દરેક માણસ પાસે અલગ અલગ ભગવાન છે, દરેક માણસ પાસે અલગ અલગ માતાજી છે, કારણ કે બધાને અલગ અલગ જ ભરોસો છે. અને જેની ઉપર તમે વિશ્વાસ મૂકી ગયો એ તમારો ભગવાન. અમને અમારું ઓડિયો છે, એ અમારો ભગવાન છે. એમાં દરેક ધર્મના માણસો બેઠા હોય. મંદિરમાં અમે જઈએ જ છીએ, પણ એ મંદિરના ભગવાને મૂર્તિએ કોઈ દી ક્યાં બાત હે એવું તો કીધું જ નથી. હા, અમને કહે છે ક્યાં બાત હે. સાહેબ, એક બહુ સરસ વાત યાદ આવી એટલે કહું. હવે આ તો આપણો આમ ખાસ જ પ્રોગ્રામ છે, આમાં કઈ ડાયરો કરવા આવ્યા ને પ્રોગ્રામ કરવા આવ્યા ને એવું કાંઈ છે નહીં, ઘરના બેઠા એમ. ભગવાન કૃષ્ણએ કૌશિકભાઈ ગીતામાં એવું કીધું છે કે હે અર્જુન, તું કર્મ કર, ફળની આશા ન રાખ. એટલે એણે એવા અર્થમાં નથી કીધું કે તું તારું કામ કરીને ભાઈ, એવું એ અર્થમાં નથી કીધું. તમે ધ્યાન રાખજો ભાઈ, બિલકુલ નહીં સાહેબ, તું તારો ધંધો કરે રાખ ને, નહીં નહીં નહીં. ભગવાન ગમે એ વસ્તુ માટે કોકને પસંદ કરતો હોય છે. અને હું ઘણીવાર કહું યુવાન મિત્રો, અરે કોઈ પણ ખાસ કહું, તમારે અખતરો કરવાની છૂટ. તમારી પરિસ્થિતિ એવી ક્યારેક આપણે આ મૂંઝાઈ જાય કે રસ્તો ન સૂઝતો હોય, ત્યારે 3 કલાક ગીતાજી લઈને બેસી જાજો અને ગીતાજી વાંચવા મળજો. અને એમાં વાંચતી વખતે કેવલ ને કેવલ પ્રયોગ કરવાની છૂટી સાહેબ. એમાં ફેરફાર થાય તેથી ફોન કરીને મને ગાળું દેવાની છૂટ. અનુભવેલી વાત કરું છું તમને. ગમે એવી પરિસ્થિતિમાં તમે આવ્યા હોય, ક્યાંયથી જવાબ ન મળતો હોય, ગૂંચવાઈ ગયા હો, ત્યારે ગીતાજી લઈને બેસી જાજો અને ગીતા વાંચજો. અને એમાં કેવલ ધ્યાન એટલું જ રાખવાનું કે હું અર્જુન પોતે છું અને કૃષ્ણને પ્રશ્ન કરું છું. અને તમે જે સમસ્યામાં હશો એના જવાબ એમાં ન મળે સાહેબ, તો હું ગાવાનું બંધ કરી દઉં. અર્જુને તો હથિયાર મૂકી દીધા કે ભાઈ મારે આમાં કાંઈ બાજુ નથી, આમાં કોને મારવા કરે ને, આમાં તો સોયતીદા નીકળી જાય, આવ આ ધંધા થોડા તરાય ભાઈ. કૃષ્ણએ આવડી દીધી હો. એ તો લખી નથી, બધું નથી લખાણું. આ હું બોલું એ પાછું ક્યાંય ગોતતાય નહીં, કારણ કે એ અમારા પરિવારની વાત છે. હું છું હોય તમને ન ખબર હોય. હા, દીધી છે, લખાણી એ છે. એ નિર્માલ્ય, આનાથી મોટી ગાળ કઈ હોઈ શકે?
બોલ્યા છે કૃષ્ણ. નહીતર તો જો કૃષ્ણ ન કહે કે ભાઈ તારો ન બાધું હોય તો જો તારો મોટો ભાઈ છે યુધિષ્ઠિર બાપુ બધા છે, તમે ઘરના ઘરના પેલા મિટિંગ કરી લો, ન બાધું હોય તો હું મારા ઘોડા લઈને નીકળી જાઉં, ખોટું પિંજણીમાં મારે પડવું ભાઈ. ના, કૃષ્ણ ન કીધું એમ. ધ્યાન દેજો. એ અર્જુન, તારે જ ઊભું થવાનું છે, તારે જ કરવાનું છે. એનો અર્થ આપણા પરિવારમાં ગમે એટલા મિત્રો હોય, ગમે એવડો પરિવાર હોય, પણ તમારું કાર્ય તમારે જ કરવાનું છે. અને એનો અખતરો કરજો, પરિવાર હોય કે સમાજ હોય કે જગત હોય, કૌશિકભાઈ ગમે એટલા તમે કામ કર્યા હોય પણ એક જ ભૂલની વાટ જોઈને બધા બેઠા હોય છે. એક જ ભૂલની રાહ. બાપની ભૂલ સ્વીકારવાની બેટામાં તાકાત નથી. પેઢીઓની વાતો છે, અત્યારની નથી કરતો. નહીતર દીકરાથી બાપ નોખો થાત જ નહીં. બાપુજી તમને ખબર ન પડે, એને ખબર ન પડી હોત તો તને મીંદડાને દઈ દીધો હોત. આ તને જે ખંભે સડાવી સડાવીને જે હાચે માઠે એમના મેળા કરાવ્યા એ ન કર્યો હોત. નહીં, કૃષ્ણ કહે છે એક જ વાત ઉપર જવું છે, કર્મ વાત ઉપર. ફળની આશા ન રાખ. ફળની આશા રાખીશ તો તું દુખી થઈશ. ચોખ્ખું બોલ્યો છે કૃષ્ણ. હે અર્જુન, તું કેવલ કર્મ કર, ફળની આશા ન રાખ, નહીતર એ જ ફળ તને દુખી કરશે. મને એક દિવસ વિચાર આવતો, મારું આવું કેમ કૃષ્ણએ કીધું કે કર્મ કર. આ પ્રોગ્રામ કરી છે મિલનભાઈ, એ આપણું કર્મ છે. આ છોકરા ભણે છે એ એનું કર્મ કરી રહ્યા છે. બિલ્ડર લાઈનના માણસો બિલ્ડિંગ બનાવી રહ્યા છે એ એનું કર્મ કરી રહ્યા છે. પણ એનું ફળ કૃષ્ણ કહે છે ફળની આશા. હવે આપણે એટલા ફ્લેટ બનાવી નાખીને પછી કોઈ આમ જો બધા ગામ અંદર રહેવા વૈયા, પણ એક રૂપિયો કોઈ નો આપે તો હું આ આ આ આ છોકરાનું મોહેલ મૂકવા જવા ભાઈ આમ હાલે, આવું કેમ? પછી એક દી વાડીએ બેઠો હતો ને પછી વિચાર આવ્યો, કારણ કે એમાં અહીંયા પીન ચોટી ગઈ મારી. મેં કીધું આવું કે કૃષ્ણ કે નારાયણ છે. એટલે પહેલા તો એમ થયું કે હારું આપણી ઘીરે જન્મો એટલે આવો વિચાર કર્યો છે, મળે ન મળે ધંધો કરો એટલે એમ. વેપારીની ઘીરે જન્મ તો તરત કહેત કે આજ અત્યારે પહેલા ફળ ને પછી કરમ. આવું નહીં, પાછો શબ્દ વાપર્યો કે તું ફળ નક્કી કરીશ, ફળની આશા કામ કરીશ તો તું દુખી થઈશ.
પછી ખબર પડી કે કર્મ એવું કરો કે તમારું કર્મ જ્યાં સુધી સામાવાળો માણસ ન સ્વીકારે ત્યાં સુધી એનું ફળ નથી મળવાનું. તમે એપાર્ટમેન્ટ બનાવી નાખ્યું, ટાવર ઊભો કરી દીધો, પણ સામાવાળા વ્યક્તિને તમારું કીધે કરેલું આ કામ, તમારા ફ્લેટો એને જ્યાં સુધી ન સ્વીકાર્યા કે ના અમારા માટે બહુ સરસ છે, તો જ એ ખરીદાશે અને ત્યારે એનું ફળ તમને મળશે. સામાવાળો અમે બોલીએ છીએ, તમે સ્વીકારો છો, એટલે એ પછી અમને જ્યાં કોઈક બોલાવતા થયા છે ને, કારણ કે મળે. દાખલા તરીકે આ છોકરા ગ્રેજ્યુએટ થઈ ગયા, એણે આખી એને એના કર્મની ફાઇલ તૈયાર કરી લીધી કે આ મારું કર્મ. અને તમારી ઓફિસમાં તમે ઇન્ટરવ્યુમાં એને બોલાવ્યા અને એની તમે કર્મની ફાઇલ, એની કર્મ જોતા જાઓ, એ કર્મ તમારી અનુકૂળ એણે કર્મ કરેલું છે ને એ કહો ઓકે મને બરાબર છો તું, કાલથી આવજે, પછી પગાર ચાલુ થાય છે, એનું ફળ છે. બાકી કર્મ ભણી લીધા ભેગું ફળ ચાલુ થતું નથી. અને ત્રીજી વાત કે કૌશિકભાઈ મને એમ કહે કે માયાભાઈ મારા ઘરે પ્રોગ્રામ છે, એટલે તારીખ આપી દઉં. પછી જીતુભાઈ બે વિચાર આવે મને કે હું બીજે એટલા લઉં તો મને અડધા તો કૌશિકભાઈ આપશે જ ને, દાખલા તરીકે 2 લાખ તો આપશે જ ને, એમ આવું હું ફળ નક્કી કરી લઉં. 2 લાખમાં જે પ્રોગ્રામ દીધો નથી એ પહેલાં મેં ફળ નક્કી કરી લીધું કે કૌશિકભાઈ 2 તો આપે જ ને. પછી પ્રોગ્રામ પૂરો કરીને બેસી એટલે જીતુભાઈ કૌશિકભાઈને.